આપણે ત્યાં ગણેશ ચતુર્થી સૌ કોઈ ઉજવતા હોય છે, પણ ક્યારે એ વિચાર આવ્યો કે આ ગણેશ ચતુર્થીની ઉજવણી શા માટે કરવામાં આવે છે? શું તમને ગણેશ ચતુર્થીનું મહાત્મ્ય ખ્યાલ છે? જો નથી ખબર તો ચાલો આજે જાણીએ. ગણપતિ બાપા. આ વાર્તા પરથી આપણે જાણીએ કે આપણે ગણેશ ચતુર્થીનો તહેવાર શા માટે ઉજવીએ છીએ. આ વાત એ સમયની છે જ્યારે બધા દેવતાઓ ભારે મુશ્કેલીમાં હતા. બધા દેવતાઓ તેમની સમસ્યાઓના નિરાકરણ માટે ભગવાન શિવ પાસે આવ્યા. તે સમયે ભગવાન શિવની સાથે ગણેશજી અને કાર્તિકેય પણ બેઠા હતા. દેવતાઓની મુશ્કેલી જોઈને ભગવાન શિવે ગણેશજી અને કાર્તિકેયજીને પ્રશ્ન પૂછ્યો કે તમારામાંથી કોણ દેવતાઓની સમસ્યાનું નિરાકરણ લાવશે અને તેમની મદદ કરશે? તે સમયે બંને ભાઈઓ મદદ કરવા માટે સહમત થયા. ત્યારે ભગવાન શિવે તેમની સામે એક સ્પર્ધા રાખી. આ સ્પર્ધા અનુસાર બે ભાઈમાંથી જે પણ કોઈ પૃથ્વીની પરિક્રમા કર્યા પછી પહેલા પાછા ફરે તે દેવતાઓની મુશ્કેલી દૂર કરવામાં મદદ કરશે. ભગવાન શિવે કહ્યું કે તરત જ કાર્તિકેય પોતાના મોર પર બેસી અને પૃથ્વીની પરિક્રમા કરવા નીકળી ગયા, પરંતુ ગણેશજી પોતાની જગ્યા પર જ ઊભા રહ્યા અને વિચારવા લાગ્યા કે ઉંદરની મદદથી તો આખી પૃથ્વીની આસપાસ કેવી રીતે ફરી શકાશે. તે જ સમયે તેમના મનમાં એક વિચાર આવ્યો અને તેઓ પોતાના પિતા શિવજી અને માતા પાર્વતી પાસે ગયા અને માતા પિતાની સાત વાર પ્રદક્ષિણા કર્યા પછી તે પોતાના સ્થાન પર પાછા આવ્યા અને ત્યાં જ ઊભા રહી ગયા. થોડા સમય પછી કાર્તિકેય જ્યારે પૃથ્વીની પરિક્રમા કરી અને પાછા ફર્યા અને પોતાને વિજેતા કહેવા લાગ્યા, ત્યારે ભગવાન શિવે ભગવાન ગણેશજી તરફ જોયું અને પૂછ્યું કે કેમ ગણેશ, તું કેમ પૃથ્વીની આસપાસ ન ફર્યો? ત્યારે ગણેશજીએ જવાબ આપ્યો કે આખી એ દુનિયા તો મારા માતા પિતામાં જ વસે છે. ભલે હું પૃથ્વીની આસપાસ ફરું કે પછી મારા માતા પિતાની, બંને એક જ વાત છે. આ સાંભળી ભગવાન શિવ ખૂબ જ પ્રસન્ન થયા અને ભગવાન ગણેશજીને તમામ દેવતાઓની મુશ્કેલી દૂર કરવાનો આદેશ આપ્યો. આ સાથે ભગવાન શિવે ભગવાન ગણેશજીને આશીર્વાદ પણ આપ્યા કે જે કોઈ તમારી પૂજા કરશે અને કૃષ્ણ પક્ષની ચતુર્થીએ એટલે કે ચોથના દિવસે ઉપવાસ કરશે તેના તમામ દુઃખ દર્દ દૂર થઈ જશે અને તેઓ ભૌતિક સુખ પ્રાપ્ત કરશે.